નમસ્કાર મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યા છીએ અમે દસ ભેંસો. આ જોઈ લો, એક નંબરની ભેંસ. એક કે સંગા દસ ભેંસો ખરીદીને તમે તમારો તબેલો તાત્કાલિક શરૂ કરી શકો છો અને તાત્કાલિક પગાર લેતા થઈ શકો છો. ક્યાંય ગોતવા નહીં જવું પડે. જો આ બે નંબરની ભેંસ કેવી છે. બધી સારી સારી ભેંસો જ છે. તમારે ક્યાંય રખડવું નહીં પડે, ક્યાંય ગોતવા નહીં જવું પડે એવી ભેંસો છે. જોઈ શકો છો તમે એના શિંગડા, એનું બાવલું જોઈ શકો. બનાસકાંઠામાં અમને વાંચળને બાવલું કહે છે, તો જોઈ શકો છો બાવલું એનું. આ ત્રણ નંબર ભેંસ જો છે ને, બધી જ ભેંસો વેચવાની છે. અત્યારે હાજર હાજર હાલતમાં છે. તમે લેવા માટે અમારો કોન્ટેક કરી શકો છો. જોઈ શકો છો ભેંસો, જુઓ તમે. અમુક વિહાયેલી છે, અમુક તાજો વિહાર છે, અમુકના થોડા દિવસો ખાલી બાકી છે એવી બધી ભેંસો છે. તમે રૂબરૂ જોશો તો ખબર પડશે બધી ભેંસો. વિડીયોમાં છે તેનાથી બહુ સારી અને તમને સારી ખબર પડશે. જોઈ શકો છો આ બધી ભેંસો તમને ડીસાથી થરાદ વચ્ચે બધી મળી જશે. જોઈ લો આ ભેંસો છે ને, લાખણી તાલુકામાં. જો એનું બાવલું જુઓ, અડણ જુઓ એનું. આ બીજી ભેંસ જુઓ છે ને. ભેંસોમાં ધંધામાં સારામાં સારી કમાણી છે. તમે એક વર્ષમાં લાખ રૂપિયાનું દૂધ ભરાવશો તો ખાલી પચીસ ટકા તો ભાવ વધારો મળશે, ચોખ્ખો નફો. બીજા કોઈ ધંધામાં આટલો ચોખ્ખો નફો નહીં મળે. પચીસ ટકા એ ને પચીસ ટકા તમે દૂધ વધારામાંથી પેલા દૂધ ભરાવો તેમાંથી બચાવો તો પચાસ ટકા તો ચોખ્ખો નફો તમને મળી જશે આરામથી, કશું નહીં કરો તોય. બીજા કયા ધંધામાં પચાસ ટકા ફાયદો કોઈ ધંધામાં નથી. માટે જેમ બને તેમ જલ્દી તબેલા બનાવો, તબે અને ભેંસો ખરીદો અને ક્યાંય રોજગારી ગોતવા જવાની ઝંઝટમાંથી છૂટી. સરકારી નોકરીની દસ દસ વર્ષ તૈયારી કરે પછી મળે. દસ વર્ષ આ ધંધો તબેલાનો કર્યો હોય તો ક્યાંથી ક્યાંય પહોંચે. છોકરાને બી ક્યાં ધંધો ગોતવા જવું ના પડે. શીખી જ જાય ને ડાયરેક્ટ સીધો કમાતો જ. લાખ રૂપિયા બાપ લેતો હોય તો સીધો એ બેટો લાખ રૂપિયા લેતો થઈ જાય. સરકારી નોકરીમાં રિટાયર થયા પછી છોકરો નોકરી લાગે તે ને કે કંઈ નહીં, આમાં છોકરો નોકરી લાગી જ જાય. સારો ધંધો છે, આટલી કમાણી બીજે ક્યાંય નથી. જોઈ લો ભેંસો. ભેંસો બી તમારે ક્યાંય ગોતવા જવી પડે એમ નથી, ઘેર બેઠા તમે જોઈ શકો છો. જો એકથી એક ચડિયાતી ભેંસો છે, હાથી જેવી ભેંસ દેખાય છે ને. જો તમે આવો જુઓ તો ખબર પડશે ભેંસોમાં.
જુઓ, છે ને ભેંસો, સારામાં સારી કમાણી ને કોઈની કોઈ મગજમારી વગર બે ટાઈમ કામ કરીને છૂટા. જો આ ભેંસમાં તમે વીસ હજારનો ફાયદો થશે. ખાલી પૂંછડું નથી એમાં, દૂધ જોઈને લેવાનું, રૂપ જોઈને ભેંસ નહીં લેવાની. જોઈ લો તમે, ખાલી આનું નવથી દસ લીટર દૂધ છે, પણ પૂંછડું નથી એટલે વીસ હજારનો ઓછામાં ઓછી કિંમત ઓછી બોલાય આની. વીસ હજારનો ફાયદો થશે આ ભેંસમાં. તમારે દૂધ ભરાવા માટે લઈ જવી હોય તો તમારે તબેલામાં. તો આવી જ ભેંસો લેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને અમારો કોન્ટેક કરો.